જે લોકો વૃદ્ધ છે એ લોકોને ખબર છે, એને મૂલ્ય સમજાઈ ગયું છે. એમણે થોડા એડજસ્ટમેન્ટ વધુ એટલા માટે કરવા પડશે કારણ કે આ નવી પેઢી નવું નવું લોહી છે, નવી નવી જુવાની છે, એટલે એને એ ઓલી કરચલીઓની પીડા નથી ખબર. અને બીજું કે એની પાસે બધું છે પણ તમારા જેવો અનુભવ નથી. જીવનની કેટલા વળાંકે કેવો ખાડો આવે છે, કઈ પીડા આવે છે એને નથી ખબર. એટલે થોડુંક તમારે જતું વધુ કરવું પડશે, નવી ભાષા તમારે વધુ બોલવી પડશે. અને આમાં એવું છે કે બે પગલા તમે ચાલો ને બે પગલા ઓલા લોકો ચાલે તો સાથે મળી ગયો. તમારી સારપની ટેવ એટલા એવી પાડો એવી પાડો કે એને ઘરે આવીને પહેલું વહેલું બા ક્યાં છે, પપ્પા ક્યાં છે, તમારા હાજરીની ટેવ પડવી જોઈએ. પણ આ તો કેવું કે એ લોકો રવિવારે બહાર નીકળતા હોય ને હજી તો તૈયાર થતા હોય ને તો આપણે કકડાટ શરૂ કરી દઈએ, લો ઉપડ્યા, દર રવિવારે બહાર ખાઈ જાય, પછી એમાં શું થાય, હું આમ કરે તેમ કરે, એટલે એમ થઈ જાય કે આ રવિવાર આવે ને બહારનું શરૂ થઈ જાય. એના બદલે બા જ સરસ રીતે એમ કહે તો ગયા રવિવારે આ ડ્રેસ પહેર્યો તો આના બદલે બાદ બીજો પહેરીને જા. ત્રણ વખત બાએ નવા ડ્રેસની સજેશન આપ્યું હોય ને તો ચોથી વખત દીકરાને એવું કહે, હાલો ને અમારી સાથે, હું ઘરમાં ને ઘરમાં રહ્યો છું, બરાબર? અને ત્યારે આપણે ન જઈને આપણે કે ના ના અમને બધું બહારનું ન ફાવે ને ત્યાં કેવું હોય ને હું આમથી આમ હોય ને એ ન ફાવે, તો આપણે એમ કહેવાય કે અમે જમશું નહીં પણ સાથે બેસશું, એ બાને તમારી યાર રહેવાય. ત્યારે સાથે જવાનું, સાથે બેસીને વાત કરવાની. તો નવી નવી પેઢીમાં તો એના વખાણ કરો કે એ લોકો જે જીવી રહ્યા છે ને એ સારું ને મજાનું છે. તો કોક દિવસ એવો રવિવાર આવશે કે બધા છોકરાઓથી લઈને દીકરાને એવું તો બધા એમ કહેશે કે આજે આપણે બધા રવિવારે ઘરે મુઠિયા બનાવી, ભાત પડ્યા છે બપોર. હમ પણ એ શરૂઆત મોટી પેઢીએ કરવી પડશે. એણે એણે પેલા થોડુંક ફ્રીડમ આપવો, થોડાક દરવાજાઓ ખોલવા પડશે એણે. પણ આ તો હજી ઈ ડ્રેસ થોડોક આમથી એમ કરે એટલે આપણે એમ કહી જોતો ખરી, અમે તો આમ કર્યા. તમે પચાસ વર્ષ પહેલા કર્યું હતું ત્યારે સમયની સ્થિતિ એવી હતી કે તમારે ખાણી દસ્તો લેવો પડતો, તો હવે મિક્સર આવી ગયું છે. હા, હવે એમાં એનો વાંક તો નથી કે આ યુગમાં જન્મી, મિક્સરવાળા યુગમાં જન્મી, એમાં એનો વાંક તો નથી. એ ડાયપરવાળા યુગમાં જન્મી, એમાં એનો તો વાંક નથી કાંઈ. ઘરઘંટીના યુગમાં જન્મી, તૈયાર બધી વસ્તુ મળે એમાં જન્મી, કામવાળાની સુવિધાઓ વાળી યુગમાં જન્મી. રાજી થવાય, રાજી થવાય કે સારું છે બેટા, તારે આ બધું સહન નથી કરવું પડ્યું, અત્યારની પેઢી વધુ સુખી થાય, આનંદ લ્યો એનો, એ લક્ઝરીમાં તમે ભાગીદાર થાઓ. તો એ તમને એમ કે મૂકો ને મમ્મી સાડી, આપણે હવે ડ્રેસ પહેરીને જઈએ, તો તમને નવા કલરનો આનંદ મળશે. જે હું તો દ્રઢપણે માનું છું કે અત્યારે જો તમે ઈચ્છો તો જે જુવાની તમે જીવી નથી શક્યા એ જે જુવાની જીવવાનો આ શ્રેષ્ઠ સમય છે. કારણ કે અત્યારની પેઢી ઉંમર સાથે નથી માનતી કે હવે તમારે નો લાલ કલર પહેરાય.
અત્યારે તમારે પહેરા એ બધી જ છે, અત્યારે ઉંમરનો બાદ જ નથી રહ્યો, જીવવાની ઈચ્છાની વસ્તુ છે. તમે ચોવીસ કલાક જીવવા માંગતા હોય તો ત્રણસો પાસઠ દિવસની સુવિધા કરી શકાય એવી નવી પેઢી છે. તમે પણ તમે જો હાથ પકડ્યો તો તમે ટકટકની જનરેશનમાં આવ્યો નક્કી કરી નાખશે ધીમે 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 આમને મોકલી દો, આમને જવા દો. પણ છોકરાને એમ થાય કે આ રોજની માથાકૂટ કરતા, બા તમે જાઓ જાત્રામાં જાઓ જાઓ. જ્યારે બા જાત્રામાં જાય ત્યારે સૌથી વધુ રાજી હોય, સુખડી બે જાજી કરી દે કે આવે નહીં, એવું ન કરે. રાધર તમારા તમારા સંતાનો તમારી રાહ જોવા જોઈએ, કારણ કે તમે વૃદ્ધ નહીં, તમે તો વડલાઓ છો આ ઘરના, કે જેની છાયા નીચે અમારે મોટું થવાનું છે. તો વડલાનો થોડોક પ્રભાવ અને શાંતિને ટાઢક અમને આપો. એવા કોઈ માતા પિતા ન હોય કે જેને પોતાના બાળક પર ધ્યાન ન આપ્યું હોય. તમને જોતું હતું એટલું ધ્યાન ન મળ્યું એવું તમે કહી શકો, એ વત્તા ઓછાનું પ્રમાણ છે. મોરલ સપોર્ટ માતા પિતાનો બાળકને ન મળ્યો હોય એવું એક બાળકનું અહીંયા કહેવું છે. બેટા આમાં મોરલ સપોર્ટ છે ને એ તમારા સારા વસ્તુમાં ક્યારેક છે ને બેટા, તમે નાના હતા ત્યારે તમને બહુ તાવ આવી ગયો હતો, ડૉક્ટરે કીધું જ તું કે આ દવા આપવાની જ છે, તમે દવા લેતા જ નહોતા, એટલે અમે તમને બે પગ વચ્ચે રાખ્યા, પપ્પાએ બે હાથ પકડી રાખ્યા, દાદીએ નાક પકડ્યું અને મોઢામાં અમે પરાણે તમને કડવી દવા નાખી, કારણ કે એ કડવી દવા તમારામાં જાવી જરૂરી હતી તમારો તાવ દૂર કરવા માટે. ક્યારેક એકાદ વાક્ય ઉગ્ર તમારી માટે કડવી દવા સમાન પણ હોઈ શકે, કારણ કે તમને પકડીને અમે ત્યારે નાનપણમાં, અને અમારી માટે હજી તમે એ જ છો કે જેને પકડીને નાક પકડીને દબાવીને દવા નાખી દેવાવાળા. એટલે ક્યારેક તમે જેમ કહો છો કે મોરલ સપોર્ટ નથી મળ્યો, એ ક્યારેક અમે તમને આ રીતે મોરલ સપોર્ટ આપ્યો છે, કડવી દવાઓ પાઈ પાઈ પાઈ. એટલે એવું ન માનો કે તમને મોરલ સપોર્ટ ન મળે. હા, ક્યારેક એવું બને કે અમુક ઉગ્રતાથી અમારાથી કશું કહેવાય ગયું હોય, ક્યારેક અમારાથી અપેક્ષા રખાઈ ગઈ હોય, કારણ કે તમને નથી ખબર ઓછા માર્ક્સ, ઓછી માર્કશીટ, ન મળતી કારકિર્દીના કારણે એક બોસ તમને કેવી રીતે તગડી મૂકે છે. જ્યારે જ્યારે તમને તમારા બોસનો પહેલો ઝાંકારો મળે ને ત્યારે તમને તમારી બાપની ટોક યાદ આવે, અને તમે હોસ્ટેલમાં જાઓ અને તમારે જાતે કપડાં યાદ કરવા પડે ને ત્યારે તમને તમારી માના ઘસારા યાદ આવે. પણ આપણે એટલા બધા સભાન હોતા નથી. અને ક્યારેક પપ્પા ઉગ્ર એટલા માટે જ થઈ જાય છે ક્યારેક જ્યારે ચાર વખત એનો બોસ એને અપમાનિત કરીને ઓફિસમાંથી કાઢી મૂકે છે ને ત્યારે એ પુરુષ પોતાના મગજમાં ગાંઠ વાળે કે મારા છોકરાને એવો ભણાવવો છે, એવો કરાવવો છે કે એણે આ અપમાન ન સહન કરવું પડે, આ પીડામાંથી એને પસાર ન થવું પડે. એટલે ક્યારેક અમારા ઉપર લાગેલા સમયના ઘા ને ઘસરકાઓ છે ને એ અમને થોડા કડવા કરી નાખે છે. પણ એનો અર્થ એ નથી કે અમે તમને ઈચ્છતા નથી. તમા તમને આગળ જતા જોવાની સૌથી વધુ ખેવના રાખનાર આ બે વ્યક્તિઓ છે. મેં કીધું એમ કે અમારાથી આગળ જાઓ તો અમને રાજીપો થાય. અને બેટા, બાપના ખભે હોઈએ ને તો મેળા આપણને રૂડા જ લાગે. ખભા પરથી ઉતરો ને તો કાદવનો અર્થ થાય, એ ખભા ખસી જાય ને તો ખબર પડે. એટલે એવું ન માનો કે સપોર્ટ નથી ને કીધું નથી. અને બીજું એમણે એવું કીધું છે કે વડલો પાણી આપે ને પછી ચકલી પાણીની જ અપેક્ષા રાખે. અપેક્ષા કઈ છે પાણીની? તમે અમને એકાદ વખત અઠવાડિયામાં ફોન કરીને પૂછી લ્યો એટલી. હા, પણ મા બાપ ક્યાંક ઓવર અપેક્ષાઓ રાખતા હોય. અને સૌથી વધુ સાસુની અપેક્ષા કઈ હોય ખબર? મારી હાજરીમાં તું આને ખીજા, દીકરાની વહુને હું જોઉં ને એમાં ખીજાવી જોઈએ. એટલે ઓલે એમ કે પપ્પી હું કહી દઈશ એને, નહીં મારી સામે તું કે, ને પૂછ તો ખરો, એને કહે તો ખરો ક્યાંથી લાવી, ઓલું કર્યું આ કર્યું. એટલે એ ટક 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 ટકની બદલે ઓલી સ્ત્રીને પૂછી લે છે. એટલે ઓલીને એમ થાય કે આ મારે મારા વરને ચડાવે છે આ જ તે, બાકી આ તો હારો ઓનાનો જ છે. આવા કર્મો કરવાના બદલે મેં કીધું એમ કે તમે વડલાઓ છો, છાયાઓ આપો, મારા ટાઢકના ઠેકાણા બનો, તો કંઈક અર્થ નીકળે. અને તો આવા બધા પરિસંવાદો, આવી બધી વાતો થોડુંક તો અમને. અને અત્યારની સ્ત્રીઓ જે છે એની બીજી સમસ્યા મોટામાં મોટી એ ક્યારેક થઈ જતી હોય છે કે મેં કીધું કે અમે સહન નહોતું કે એટલે માની કરવાનું, અમારે કામવાળી નહોતી, અને સૌથી વધુ કામવાળી નહીં, કામવાળી નહીં રાખે. એટલે હવે ઓલી દીકરાની વહુ છે એ કમાતી પણ હોય, નોકરી પણ કરતી હોય, એટલા માટે સૌથી વધુ તકલીફ થાય. પણ ત્યારે એક સાસુ તરીકે તમારે આનંદથી રાખવું જોઈએ. બે કામવાળી રખાય ને ગર્વથી કે મારો દીકરો કેવો તને રાણીની જેમ રાખે, જો તો કરો બે બે કામવાળી આમ જલા જલા રાખે, ગર્વ લેવાય. પણ આપણે તો શું કઈ કામવાળી બા આવે ને એટલે ત્રણ વખત અહીંથી વાળ અહીંથી વાળ, એટલે કામવાળી એમ કે બાપાએ વળાવી લેજો, હું નથી કરતી, બરાબર. પાછા આપણે કોલર છે ને એ વોશિંગ મશીનમાં ઘસીને જ નાખવાનું. હવે ઓલીને આઠ વાગ્યાની સવારની સ્કૂલ હોય, ક્યાં તમારા છોકરાના કોલર ઘસવા રહીએ? અને એક વસ્તુ યાદ રાખજો, પહેલાના જમાનામાં કામ એવા હતા, કોલર ઘસવા પડતા. હવે તો કોલર જ નથી પહેરતા, ટી શર્ટ પહેરે એમાં ક્યાં કોલર ઘસવાના ભાઈ આવ્યા? મશીનમાં એ નાખી દેતી હોય એ વ્યવસ્થા. હવે એનું ઘર એ છે તો એને થોડીક એની રીતે સંભાળવા દો. એ અટકે ત્યારે તમને પૂછે ને એવી વસ્તુ રાખો. ધારો કે વટોણા બહારથી લાવતી હોય ફોલીને, આ બધું તૈયાર ઉપાડ, પૈસાનું પાણી કરે, કમાય છે એ, એનામાં આવડત છે, તમે સપોર્ટ કરી શકતા હોય તો સપોર્ટ સિસ્ટમ બનો. પણ આવી બધી વસ્તુમાં કામવાળા સૌથી વધુ સાસુઓને તકલીફ અત્યારે કામવાળામાં છે. આખો દી આ મહેનત મોટા કર્યા છોકરા, આ અમે નથી વ્યવહાર કર્યા, અમે મહેમાને એટલા હતા, તમારે એટલા નતા, ત્યારે નહોતું, એ તમારી જનરેશન હતી. આ આજનો યુગ છે.
આજની રીત છે. પેલા મહેમાન આવતા ને તો મહેમાને હારવા રસોડામાં આવતા હતા. હવે મહેમાન તો પાણીનો ગ્લાસ ત્યાં મૂકીને જતા રહે છે. પેલા એવું હતું કે તમારા જે પણ તમે રસોઈ બનાવતા, દાળ ભાત શાક રોટલી, તમે રોટલા કરી નાખો, શાકમાં સેજ આપણે એમ કરતા તો ચાલતું હતું. હવે એવું નથી ચાલતું. ત્રણ પ્રકારની ચટણી જોઈએ, સ્ટાર્ટર જોઈએ, પાછા કાચના ડિનર સેટ નવા જોઈએ, એ કાઢવા પડે. કાચના ડિનર સેટ પાછા તમે જો કામવાળી દેશો તો ફૂટી જશે, એટલે પાછી બીજા રાત્રે બાર વાગ્યા સુધી કરે. પછી કોને સાસુ ગમે એ તમને કયો. અત્યારે બધા જ એવું કે અત્યારની છોકરીઓની બહુ જ ડિમાન્ડ છે, બહુ જ ડિમાન્ડ છે. જો સાસુને કેવી દીકરાની વહુ જોઈએ? રૂપાળી, લાંબી, સમજુ, સહન કરે એવી, અમારું કંઈ બોલે નહીં, અમારા કુટુંબના સંસ્કાર કર્યા કરાવે એવી જોઈએ, એ ભણેલી હોવી જોઈએ, મારા દીકરા સાથે ચાલે એવી જોઈએ, અમારા બધા જ રીત રિવાજની એને ખબર હોવી જોઈએ. આટલી બધી સાસુની ડિમાન્ડ. અને છોકરીઓની એક જ ડિમાન્ડ, સાસુ ન જોઈએ. એક આ ન જોઈએ. આમાં ક્યાંય બિચારી બહુ માગે છે, એક વસ્તુ જ આ એક ન હોય તો આપણે ફોડી જાય. એ આવું વિચારે એના બદલે એવું ઈચ્છે કે આ ઘરમાં એકાદ અનુભવી સ્ત્રી હોય કે જેને આ પેઢીના ત્રણ ડીએનએ ને સંભાળવાનો અનુભવ હોય, તો આને પૂછો ને તો ખબર પડે કે કેવી રીતે આ ભાઈનો મૂડ સરખો કરાય. બનો એવું ગૂગલ બનો. પણ આપણે એ નથી કરી શકતા, કારણ કે આપણી જીભ ઉપરની મીઠાશ એ કોઈક માટે છે, પોતાના માટે નહીં. વખાણ કરવાના હોય તો પોતાની વ્યક્તિઓના થોડા કરવાના.